પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગરમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ નૌશાદ સોલંકીનો પદગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ એવા શક્તિસિંહ ગોહિલ પણ ત્યાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પ્રદેશ કોંગ્રેસના નેતાના આગમનથી કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા પ્રદેશ નેતાનું બહુમાન પણ કરવામાં આવ્યું હતું.
સુરેન્દ્રનગરના અંદર મારું પ્રાથમિક શિક્ષણ લેવાયું છે. હું અહીંયા એનટીએમ હાઈસ્કૂલમાં ભણતો હતો. ધોળી ધજા ડેમનું પાણી પણ પીધું છે અને ભોગાવાની રેતીમાં રમ્યા પણ છે. ખૂબ આનંદનો વિષય એ પણ છે કે મારી રાજકીય કારકિર્દીમાં પણ અહીંયાથી અનેક મહાનુભાવોનો જે તે સમયે શરૂઆતમાં ખૂબ સહકાર મળ્યો. આજે અહીંયા ક્ષત્રિય સમાજની અમારી આ બોર્ડિંગમાં એક શિક્ષણનું સરસ કામ થઈ રહ્યું છે. સમાજના સૌ વડીલો, યુવાન ભાઈઓનો આગ્રહ હતો કે Surendranagar આવું છું ત્યારે એમના સાથે પણ વાર્તાલાપ થાય અને મળાય, ત્યારે એક સરસ પ્રવૃત્તિમાં સાક્ષી થવા માટે અને સમાજના વડીલો અને યુવાન મિત્રોને મળવા માટે આ પહેલો પડાવ અહીંયા સુરેન્દ્રનગરમાં છે. એ અમારા કોંગ્રેસ પક્ષ દ્વારા જે સંમેલનનું આયોજન થયું છે અને એક માજી ધારાસભ્ય ઉત્સાહી પ્રમુખ મળ્યા છે, ત્યારે નૈષધભાઈના એ પદગ્રહણ સમારંભનો કાર્યક્રમ છે, એમાં હાજરી આપવાનો છું. અનેક પ્રશ્નો છે સુરેન્દ્રનગરના. ઉત્તમમાં અહીંથી નેતૃત્વ કરનારા સ્વર્ગસ્થ જનકસિંહજીભાઈ હોય, બાંધકામ સમિતિના ચેરમેન ભીખુબાપુ હોય, અરવિંદભાઈ સંઘવી હોય, જીતુભાઈ ભટ્ટ હોય, દિગ્વિજયસિંહજી હોય, એમણે હંમેશા સુરેન્દ્રનગરના પ્રશ્નો ઉઠાવ્યા છે. માનનીય સ્વર્ગસ્થ સનતભાઈ મહેતાએ પણ એનું પ્રતિનિધિત્વ કર્યું. મને આનંદ છે કે હું નર્મદા વિભાગનો મંત્રી હતો અને સનતભાઈ મહેતા એ નર્મદા વિભાગના બોર્ડના ચેરમેન હતા. અમારી બંનેની લાગણી સુરેન્દ્રનગર માટેની હતી, એટલે નર્મદાનું પાણી વધારેમાં વધારે સુરેન્દ્રનગરમાં કેમ આવી શકે એનો સમગ્ર આયોજનના પાયામાં કંઈક યોગદાન આપવાનો મને પણ મોકો મળ્યો.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News.